તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે અમારા એક બીજા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે સાર ભરવા, સાર ભરીને બટાકા ભર લેવા જવાનું છે. તો ગાઈસ, બન્યા રહો આખરી એન્ડ તક. તો દેખો, ડીઝલ પડી લગાવી દઈએ. પીન લઈ લે પૂરા ઘણી પીને એકાદી હે. રોપ ચડવો પડશે, હુક લગાવવાનો ગાઈસ. એ સ્ટોક ફૂટેલી એટલે અડધું જ રેડવું પડશે ડીઝલ તો.
કેટલા ફૂટી હતી?
હમ.
કેટલે ફૂટેલી હતી?
વચ્ચે અડધી ફૂટેલી.
અમે કરા જવાનું એમ.
આપણે કરવાની હતી. પેલી પિન જો મેલી.
આગળ પડી.
લે, આ પિન મેલ દે પેલે. આ ટોકણ તો વાંચી નહીં. હા, ક્વાર્ટર પિન થઈ ગઈ. Quarter pin. Yes. Coupling બોલ. બાબુ જઈ ગયા.
એમાં કે હારી પણ
શું સમજે આગળ?
એટલે હવે જાડી પીન નહીં આવે, જાડી પીન એક છે. કોની આ બાબા ના લેજી હો, પેલે વાળી દેજી મેસી માંથી.
હવે ભરી જા.
એક વાળા છે. હજી ની પીન લઈને આવે પાછો.
નહીં લ્યા.
ઉપાડ કોટર પીન. આની કોટર પીન જો મિલી. એ કોટર પીન છે મય.
આવી ગઈ એની છે.
વાની વાની આ પેલે વાળવાની છે મેસી, એટલે વાળતા રહી. બાય ટોલાન પીન ને પડી નહીં આવતી જ લ્યા. એની નહીં, પણ એની નહીં, મેસી નહીં.
ટોપા ડીઝલની ટોકી નહીં હોય એમ. ના ના.
નહીં હજી તો ટોકી તો હજી નહીં હજુ. નહીં બાબા લગાવો હવે. ગાઈસ, તો સારે મોડા ભરવાની છે અને આપણે જવાનું છે હવે બટાકા ભરવા માટે, કારણ કે 9 વાગી ગયા છે. વરસાદ હતો એટલે સાર તો ભરાય એમ નહીં લાગતી, એટલે બટાકા લઈને આવી દઈએ. ચલો તો બટાકા ભરવા માટે જવાનું. ચાલુ ચાલે, શું કરશે આપણે? ગાડી તો આવી નહીં.
ગાડી તો આવી નહીં લાગતી.
ગાડી આવી નહીં.
આપણે આવી ગયા. જો ઊભું કરશે
આ બાજુ
ને આકડે એવું લગાવું કે
લગભગ લગાવીએ.
હે. ગાઈસ, તો બટાકા આવે નહીં ગાડી, તો આજે આપણે પાછું ઘરે જવાનું છે. ચલો તરી. તો ગાઈસ, બટાકા તો મળ્યા નહીં, ગાડી આવી નહીં, તો આપણે હવે સારનો ફેરો તો કરવો જ પડશે. તો સારનો ફેરો કરવા માટે જઈએ. ચલો તો અમે તો પાછા આવી ગયા ભોયણથી, તો ટ્રોલી પણ ખાલી કરી લઈ લો. હવે સારે લગાવી દઈએ tractor, તો સારે ખાલી કરીને પછી જઈએ ઘરે. ચલો સારે લગાવી ટ્રોલી અહીંયા લગાવી દઈએ. tractor મૂકીને આપણે જઈએ ઘરે, કારણ કે થોડી વાર થાય ફેરો કરતા. ચલો જઈએ ઘરે.